આગામી લોકસભાની ચૂંટણીને લઈ બોટાદ જિલ્લા યુવા મોરચા ભાજપ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં સાયકલ યાત્રા કાઢી મતદાર જાગૃતિ અભિયાન હાથ ધર્યું. યુવાનો તેમજ લોકોને મતદાન કરવા માટે કરવામાં આવી અપીલ. ગુજરાતમાં આગામી 7મી મેના રોજ 26 લોકસભાની બેઠક માટે મતદાન થવાનું છે, ત્યારે ભાવનગર લોકસભાની બેઠક માટે બોટાદ ખાતે જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા આજરોજ શહેરમાં આવેલ મુખ્ય માર્ગો તેમજ અલગ અલગ વિસ્તારમાં મતદાન જાગૃતિ માટે સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા યુવા મોરચાના પ્રમુખ જિગ્નેશ બોલિયા, શહેર ભાજપ પ્રમુખ ચંદ્રકાંત સાવલિયા સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. સાયકલ યાત્રામાં બેનરો હાથમાં રાખી યુવાનો તેમજ લોકોને મતદાન કરવા માટેની અપીલ કરવામાં આવી હતી. તેમજ ખાસ કરી અને જે પહેલી વખત મતદાન કરવાના છે તે યુવાનો અને યુવતીઓને ખાસ પેમ્પલેટ વિતરણ કરી અને મતદાન માટે અપીલ કરવામાં આવી, જેમાં તે પોતે તેમજ તેમના પરિવારજનો પણ સાથે લોકશાહીના આ પર્વમાં મતદાન કરે તે માટે માહિતી આપી હતી. Bureau report, News 9 Gujarati, Ramesh સત્યની સાથે.
જિગ્નેશભાઈ બોળિયા, બોટાદ જિલ્લા ભાજપ યુવા પ્રમુખ. આજ રોજ બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલના માર્ગદર્શક હેઠળ તેમજ ગુજરાત પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ ડૉક્ટર પ્રશાંતભાઈ કોરાટના નેતૃત્વમાં બોટાદ જિલ્લા યુવા મોરચા દ્વારા આજે સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બોટાદ શહેર વિસ્તારમાં વિવિધ જગ્યાએ જઈ સાયકલ લઈને એક નવતર પ્રયોગ કરી મતદાતા જાગૃતિ અભિયાનને લઈને ખાસ કરીને 18 વર્ષના જે નવા મતદાતાઓ છે એનો સંપર્ક કરી એ લોકો જે પહેલો મત આપવા માટે જવાના છે, તો આ મતદાતા જાગૃતિ અભિયાનને લઈને આજે અમે અમારા શહેર ભાજપ પ્રમુખ સહિત અમારા યુવા મોરચાની ટીમ સહિત આજે આ યાત્રાનું આયોજન કરી અને ઘર ઘર સંપર્ક કર્યો છે અને લોકોનો ખૂબ સાથ સહકાર મળ્યો છે.
સાવલિયા ચંદુભાઈ, બોટાદ શહેર પ્રમુખની મારી જવાબદારી છે. આજે બોટાદ યુવા મોરચા દ્વારા બોટાદ શહેરના વિવિધ એરિયામાં નવા મતદારો અને લોકોમાં જાગૃતિ આવે, આવતા સમયમાં જે ચૂંટણી આવી રહી છે એમાં રાષ્ટ્રના નિર્માણ માટે આપ સૌ મતદાન કરો અને જે 18 વર્ષ પૂર્ણ કર્યા છે એવા મતદારોને મળી અને એમને પણ મતદાન કરવા માટે અમે એ લોકોને રિક્વેસ્ટ કરી છે કે આપ સૌ આપના એરિયામાં વધુમાં વધુ મતદાન થાય એવા બધા પ્રયાસ કરીશું અને કરાવીશું. એ સાથે રાષ્ટ્રના નિર્માણ માટે જે મજબૂતી સાથે જે સરકાર કામ કરી રહી છે એમને મજબૂત કરવા માટે કોઈનો મત પડ્યો ન રહે અને આપણે લોકશાહીમાં આપણો મતદાન દેવાનો એ આપણો અધિકાર છે, તો આપ સૌએ પોતાની ફરજ પૂર્ણ કરવા માટે અમે સૌ લોકોને સંદેશો આપ્યો છે.